દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ યુટ્યુબ ચેનલ લાઈક શેર સબસ્ક્રાઇબ કરો શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ જુલાઈ બે હજાર ચોવીસ સોમવાર પ્રતિ વીસ કિલો ભાવ છે કપાસ બીટી નીચો ભાવ ચૌદસો પચાસ ઊંચો ભાવ પંદરસો ઓગણસાઠ ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો અઢાર ઊંચો ભાવ પાંચસો છેતાલીસ ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો બાવીસો સાહીઠ જુવાર સફેદ નીચો સાતસો વીસ ઊંચો સિત્તેર બાજરી નીચો ભાવ ચારસો ઉંચો ભાવ ચારસો સાહીઠ તુવેર નીચો ભાવ સોળસો પચાસ ભાવ બાવીસો પંચ્યાસી ચણા પીળા નીચો ભાવ અગિયારસો એકાવન ઊંચો ભાવ તેરસો એકાવન ચણા સફેદ નીચો ભાવ પંદરસો એકસઠ ઊંચો ભાવ છવ્વીસો એકાવન અડદ નીચો ભાવ સત્તરસો સિત્તેર ઊંચો સાત મગ નીચો ચૌદસો વીસ સોળસો સાહીઠ વાલ દેશી નીચો ભાવ બારસો ઊંચો ભાવ સત્તરસો પચાસ ચોળી નીચો ભાવ બારસો પાંત્રીસ ઊંચો ભાવ છવ્વીસો વટાણા નીચો ભાવ સાતસો ઊંચો ભાવ ઓગણીસો પચાસ

सोयाबीन नीचो भाव सात सौ पंचाणु उठ सौ बन सीड़ा नीचो भाव एक हजार उपदो काल नीचे चार सौ अठाणु लसन नीचो भाव एकविस भाव त्रजार सीतेर धाणा नीचो भाव एक हजार पंचोतेर उचो भाव पंदर सो पांच भाव एक हजार चालीस भाव तेरसो पंचोतेर जीरो नीचो भाव चार हजार चार सौ उचो भाव चार हजार नौ सौ चौसठ राय नीचो भाव एक हजार नीचो भाव सोल सौ उचो भाव सत्तर सौ पचास कलों भाव त्रन हजार सात सौ चौपन ऊंचो भाव त्रन हजार सात सौ चौपन रायडो नीचो भाव नौ सौ पचास उचो भाव एक हजार चालीस ત્રણ હજાર નવસો ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો પચીસ ગુવાનું બી નીચો ભાવ એક હજાર વીસ ઊંચો ભાવ એક હજાર પચાસ આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સોમવાર લીંબુ નીચો ભાવ છસો ઊંચો ભાવ એક હજાર બટેટા નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ છસો ડુંગળી સૂકી નીચો ભાવ એકસો સિત્તેર ઊંચો ભાવ પાંચસો ટમેટા નીચો ભાવ સાતસો ઊંચો ભાવ નવસો સુરણ નીચો ભાવ બારસો ઊંચો ભાવ સોળસો કોથંબી નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ બારસો મૂળા નીચો ભાવ ત્રણસો એસી ઊંચો ભાવ છસો વીસ રીંગણા નીચો ભાવ એકસો ઊંચો ભાવ બસો कोबीज नीचो भाव पांच सौ भाव सात सौ फलावर नीचो भाव सात सौ पचास उचो भाव अग्यारो ए पचास ऊंचो भाव एक हजार गुवार नीचो भाव आठ सौ उचो भाव बार सौ सिंह नीचो भाव छसो ऊंचो भाव अगियारो वो नीचो भाव अगियारो ऊंचो भाव पंदर सो टिंडोला नीचो भाव चार सौ भाव आठ सौ दूधी नीचो भाव बसो पचास उचो भाव पांच सौ कलाला नीचो भाव त्रो पचास उचो भाव छ सौ पचास सरगवो नीचो भाव एक हजार भाव सोल सौ नीचो भाव पांच सौ भाव आठ सौ परवर नीचो भाव एक हजार उचो भाव पंदर सौ काजर नीचो भाव त्रो ऊंचो भाव छ सौ कंटोला नीचो भाव चौदसो ऊंचो भाव, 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 भाव अठार सौ गलका नीचो भाव त्रो ऊंचो भाव पांच सौ बीक नीचो भाव त्रो पचास उचो भाव पांच सौ मेथी नीचो भाव सात सौ उचो भाव अगर सौ डूंगी लीली नीचो भाव बसो बस पचास उचो भाव चार सौ पचास आदू नीचो भाव बार सौ उचो भाव अठार सौ मरचा लीला नीचो भाव छसो वीस ऊंचो भाव एक हजार त्रीस मगफली लीली नीचो भाव छसो पचास उचो भाव बार सौ મકાઈ લીલી નીચો ભાવ બસ્સો ઉંચો ભાવ ચારસો આ હતા રાજકોટ ના લીલા શાકભાજી ના બજાર ભાવ